નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બોટાદના હળદળમાં વિરોધ પ્રદર્શનને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. બોટાદ જિલ્લાના હળદળ ગામમાં કપાસના વજનમાં કપાતની કરદા પ્રથા વિરુદ્ધ આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત દરમિયાન ખેડૂતો અને પોલીસો વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસે પરવાનગી વિનાની સભા વિખેરવા માટે લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસ છોડ્યો, જ્યારે ખેડૂતોએ પથ્થરમારો કરીને વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. હાલ ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને હવે પરિસ્થિતિ નિયંત્રણમાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં દિવાળીને લઈને 1 કિલોમીટરના રોડ પર સ્વદેશી મેળો. સુરત મહાનગરપાલિકાના શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સ્વદેશી મેળાનું પહેલી વખત આયોજન થયું. ડુમસ રોડ પર વાય જંકશનથી સેન્ટ્રલ મોલ સુધી 1 કિલોમીટરના વિસ્તારમાં આ મેળો દિવાળી પહેલાં શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ પહેલ Vocal for Local, Make in India, One District One Product અને આત્મનિર્ભર ભારત યોજનાને મજબૂતી આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘણા દિવસ બાદ હસતા જોવા મળ્યા પ્રેમાનંદજી મહારાજ. પ્રખ્યાત સંત પ્રેમાનંદ મહારાજની તબિયત હાલ નાજુક છે, પણ નવા વિડીયો મુજબ તેનું સ્વાસ્થ્ય સુધાર પર હોય તેવું દેખાઈ રહ્યું છે. ભક્તો દ્વારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર પોસ્ટ થયેલા વિડીયોમાં મહારાજ હસતા અને ખુશ દેખાઈ રહ્યા છે. તાજેતરમાં કિડની ફેલ અને સ્વાસ્થ્ય સમસ્યાઓને કારણે મહારાજે પદયાત્રા મુલતવી રાખી હતી. ભક્તો તેમના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી જંતુનાશક દવાની ફેક્ટરીનો પર્દાફાશ. રાજકોટના કાંગસિયાળીમાંથી પોલીસે નકલી જંતુનાશક દવાઓનો જથ્થો જપ્ત કર્યો છે. ફેક્ટરી સંચાલક દર્શન ગઢાદરની ધરપકડ કરાઈ છે. 7.80 લાખની નકલી દવાઓ ઝડપાઈ છે. નોઈડાની કંપનીના સ્ટીકર લગાવીને દવાઓ વેચતી હતી. ખેતરોમાં પણ આ દવાનો ઉપયોગ થતો હોવાનું ખુલ્યું છે. પોલીસે દરોડા પાડીને તપાસ શરૂ કરી છે, જેમાં અન્ય જિલ્લાઓમાં સપ્લાયની પડતાલ ચાલે છે અને ગુનો પણ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણમાં યુરિયા ખાતરની અછત. પાટણ જિલ્લામાં યુરિયા ખાતરની અછતથી ખેડૂતો હેરાન છે. ગુજકો માસોલ ડેપો અને પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્રો પર વહેલી સવારથી ખેડૂતોની લાંબી કતારો લાગે છે, પરંતુ મર્યાદિત જથ્થાને કારણે એક ખેડૂતને માત્ર 2થી 3 થેલી જ મળે છે. ડીએપી ખાતરની ફરજિયાત ખરીદીથી ખર્ચ વધે છે, પરંતુ યુરિયા ખાતર નહીં મળે તો પાકને નુકસાનીનો ડર છે, જેનાથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 55 ગધેડા ગાયબ, એફઆઈઆર નોંધવામાં આવી છે. દાહોદમાં અનોખી ચોરીની ફરિયાદ નોંધાઈ છે. છાપરી ગામના સુનિલભાઈ થોરી અને પડોશીઓ ઈંટ ભઠ્ઠા વ્યવસાય માટે ગધેડા પાળે છે. 9 ઓગસ્ટે રક્ષાબંધન, આદિવાસી દિવસે સોહિલ ગોવિંદે 55 ગધેડા હનુમાન મંદિર નીચેના મેદાનમાંથી ભાગી ગયા હતા. ડીજેના અવાજથી ભડકીને ગધેડા ભાગ્યા હતા અને સાંજે માલિકો પહોંચ્યા અને ગધેડા દેખાયા નહીં. આસપાસ શોધમાં ચોરીની શંકા ગઈ છે. આ મામલે બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોહન ભાગવત અમદાવાદની મુલાકાતે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલક મોહન ભાગવત 14થી 16 ઓક્ટોબર 2025 દરમિયાન અમદાવાદની મુલાકાત લેશે. આ દરમિયાન તેઓ અલગ અલગ કાર્યક્રમમાં હાજરી આપશે, જેમાં સ્વયંસેવકો સાથે મુલાકાત, દિનેશ હોલમાં બૌદ્ધિક સાથે ભારતની વૈશ્વિક ભૂમિકા પર ચર્ચા અને મણિનગર વિસ્તારમાં નવનિર્મિત હેડગેવારનું ભવનનું ઉદ્ઘાટન પણ સામેલ છે. વધુમાં આરએસએસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં એપીએમસી બહાર વિરોધ પ્રદર્શન. બોટાદ બાદ હવે સુરત, મોરબી જેવા શહેરોમાં એપીએમસી બહાર આપના કાર્યકર્તાઓએ દેખાવો કર્યો હતો, જેમાં સુરતમાં પોલીસે આપના કાર્યકરોની અટકાયત કરી હતી. વિરોધ કરનારાઓનું પોલીસે ટીંગાટોળી કરી હતી. બોટાદના હળદર ગામે થયેલા ઘર્ષણના પડઘા સુરત અને મોરબી શહેરમાં પડ્યા છે. આમ આદમીએ ઉગ્ર વિરોધ કર્યો છે અને દિવસને કાળો દિવસ જાહેર કર્યો હતો. હાથમાં બેનર અને પોસ્ટર સાથે કાર્યકરોએ વિરોધ પ્રદર્શનમાં ઉતર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મામલતદાર અને કલેક્ટરને કહ્યો કે તમે અહીંયાના રાજા નથી, તેવું મનસુખ વસાવાએ જણાવ્યું છે. સાંસદ મનસુખ વસાવાએ સ્ટેજ પરથી વધુ એકવાર અધિકારીઓને ખખડાવ્યા હતા. એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મનસુખ વસાવા અધિકારીઓને કહી રહ્યા છે કે મામલતદાર અને કલેક્ટરને કહ્યું કે તમે અહીંયાના રાજા નથી, ગરીબ લોકોને રંજાડવાનું કામ ચલાવી લેવામાં આવશે નહીં. તેઓ અધિકારીઓ પર આદિવાસીઓને લૂંટવાનો આરોપ પણ લગાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપના નેતાઓ ગુજરાત શાંતિ ડહોળવાનું કામ કરે છે. બોટાદમાં થયેલા ઘર્ષણ મામલે ભાજપના નેતા યજ્ઞેશ દવેએ કહ્યું છે કે આપના નેતાઓ ગુજરાતની શાંતિને ડહોળવાનું કામ કરે છે અને નક્સલો જેવી પ્રવૃત્તિ કરે છે. દવેનું માનવું છે કે આપના નેતા અરાજકતા ફેલાવીને લૂલો બચાવ કરે છે. પોલીસે સામેથી હુમલો કર્યો હોવાની દલીલ હાસ્યાસ્પદ છે. કોણે પથ્થરમારો કર્યો, કોણે જીપ પલટી મારી, તે બધા વિડીયોમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોન્ટ્રાક્ટરના કર્મચારીઓને દોઢ મહિનાથી પગાર ન થતા રોષ. રાજકોટ મહાનગરપાલિકાના કન્ઝર્વન્સી વિભાગના 375 કોન્ટ્રાક્ટર ડ્રાઈવરો દોઢ મહિનાથી પગાર ન મળવાને કારણે કોંગ્રેસની આગેવાનીમાં અચોક્કસ હડતાલ પર ઉતર્યા છે. આરકે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ કંપની હેઠળ કામ કરતા આ ડ્રાઈવરોનો આક્રોશ છે કે દિવાળી નજીક હોવા છતાં પગાર ન મળવાથી ઘર ખર્ચ ચલાવવું મુશ્કેલ બન્યું છે. કોન્ટ્રાક્ટર અને મહાનગરપાલિકાના અધિકારીઓની બેદરકારી ઉપર સવાલો ઉઠ્યા છે. સફાઈ અને સેવાઓ પર અસરની ભીતિ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈસુદાન ગઢવીએ માથે કાળી પટ્ટી બાંધીને પ્રેસ કોન્ફરન્સ કરી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ બોટાદના મુદ્દે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે માથે કાળી પટ્ટી બાંધીને પ્રેસ કોન્ફરન્સ કરી ભાજપ પર આકરા પ્રહારો કર્યા. ગઢવીએ આરોપ લગાવ્યો છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને કાળો કાયદો બનાવીને લૂંટવામાં આવી રહ્યા છે, જેનો વિરોધ કરી રહેલા ખેડૂતોને હળદર ખાતે પોલીસે ભાજપના ઇશારે ઢોર માર માર્યો અને તેમની સાથે આતંકવાદીઓ જેવું વર્તન કર્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.